વધુ સમાચારમાં વાત કરીએ તો મોરબીમાં વધુ એક યુવક લૂંટેરી દુલ્હનની ભોગ બન્યો છે. અમદાવાદની યુવતીએ લગ્ન નોંધાવવા અને યુવકને વિશ્વાસમાં લેતા 3 લાખ રૂપિયા મેળવ્યા અને કાવતરું રચ્યું. તો 3 દિવસ પતિ સાથે રહી પિતાના મરણનું બહાનું આપી લૂંટેરી દુલ્હન ફરાર થઈ ગઈ. આ ઘટનાની ફરિયાદ Morbi city B division police સ્ટેશનમાં નોંધાઈ છે. પોલીસે ફરિયાદને આધારે તપાસ શરૂ કરી છે. તો મોરબીમાં યુવક લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો છે. 3 લાખ રૂપિયા મેળવ્યા બાદ યુવતી ફરાર થઈ. હાલ તો Morbi બી ડિવિઝન police સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. તો ફરિયાદ નોંધવામાં આવી છે અને Morbi બી ડિવિઝન police સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે આ અંગે તપાસ શરૂ કરી. તો યુવક લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો હોવાની આ ઘટના પ્રકાશમાં આવી છે. આ સાથે વધુ માહિતી માટે મોરબીથી અમારા સંવાદદાતા પંકજ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પંકજ, અહીં મોરબીમાં એક યુવક લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો છે, તેના પિતાનું મોત થઈ ગયું હોવાનું કહીને તે નાસી છૂટી હતી. હાલ શું છે વધુ વિગતો?
ચોક્કસથી વાત કરવામાં આવે જો કૃપા, તો મોરબીનો વધુ એક યુવકને લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો છે અને અમદાવાદની યુવતી લૂંટેરી દુલ્હન બની હતી. યુવક પાસેથી 3 લાખ રૂપિયા પડાવી ગઈ હતી અને 3 લાખ રૂપિયા આપવાનું નક્કી કરી લગ્ન રજીસ્ટ્રેશન કરાવ્યા હતા અને કાવતરું રચ્યું હતું. બાદ 3 દિવસ પતિ સાથે રહી પિતાનું મરણનું બહાનું આપી લૂંટેરી દુલ્હન ફરાર થઈ હતી. હાલ Morbi સિટી બી ડિવિઝનમાં police સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે.
બિલકુલ પંકજ, આ લૂંટેરી દુલ્હન છે તે ક્યાંની હતી, તેને લઈને કોઈ વિગતો સામે આવી છે?
ચોક્કસથી વાત કરવામાં આવે કે મોરબીના મહેન્દ્રનગર પ્રભુકૃપામાં રેસિડેન્સીમાં રોલ પાર્કમાં રહેતા સુંદરજીભાઈ દેવજીભાઈ જસાપરા ઉંમર 55 અને આરોપી રાજુભાઈ તન્ના તથા દામિનીબેન રહે અમદાવાદ દ્વારા વિરુદ્ધ Morbi city B division police સ્ટેશનમાં નોંધાઈ છે ફરિયાદ.
બિલકુલ પંકજ, તમામ માહિતી બદલ આપનો આભાર.